આ તો નીકળ્યું ઘીમું ઘીમું છે, તા જાવું તા રેવા દે.
અવિનાશને તેડવાનો મોકો મળ્યો.
હું તમે શું લેવા આવ્યા?
કેક ખાવા, કેક ખાવા.
કેક ખાવા? આપણે સમજવાનું હોય ને, આપણે સમજવું હવે.
હાલ તું એ ના આવશે.
તાણી તો જો મસ્ત રીતે પ્રગટી ગઈ છે અને બધા જો અહીંયા ઊભા. ઓહો હો, જો અવિનાશભાઈ જો અમારે ઉતાણી જોવા આવેલા સ્પેશિયલ. બેન પણ મારે ઉતાણી હતી ને, ઉતાણી ઉતાણી લેવાય. હે એ તમારા હાટું હે, તમારા હાટું.
તમારા બધા ભાઈઓ હાટું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે Holi, તો બધાને હોળીની હાર્દિક શુભકામનાઓ. અને મારા અને મારા પરિવાર તરફથી બધાને, તમને અને તમારા પરિવારને હોળીની હાર્દિક શુભકામનાઓ. તો બસ જો આજે તો અમારે અવિનાશભાઈની ઘીમ છે અને આજ તો ઘણી બધી ઘીમું છે. ગોદી ભાભીની એ આવી ગયા અત્યારમાં. કાં ગોદી ભાભી?
તો અત્યારમાં ઘીમ હોય ને આવાય.
હા,
આ કેટલું ઘીમું છે, હંધે ઘીમું છે આજ.
બધે ઘીમું છે,
હા, બે ચાર ઠેકાણા હગામાં ઘીમું છે.
તો બધે આવવાની છે ને આજ?
આપણે ઘેર ઘીમ હોય ત્યાં જવાય,
હા ભાઈ, હું એટલે સારું જ મેં પૂછ્યું, મેં કીધું આપણે ઘરે ગેમ છે તો આ બીજે તે જવાનું કે કે નહીં?
જવાનું જ નહીં ને. આપણી ઘેર ઘીમ હોય ને આપણી ઘેર ઘીમ ન કરવાની હોય.
હા, કરવાની જ હોય ને.
હાથ લગન ઘીમ ને પમદી કાલ ધુરાડી.
હા, કાલ તો તમારો વારો છે.
હા હા,
તમારે જોવું હોય કે કાલનો વિડીયો આવે ને એ જોજો ખાસ, કારણ કે એમાં ગોદી ભાભીનો વારો પડવાનો છે. કારણ કે ધૂળેટી તો આપણે ભાભી હારે જ રમવાની હોય, એટલે તમારો તો વારો જ છે.
એક દી હોય રમી લેવાનું હોય, પછી હાથે નહીં નાખવાનું હોય.
હા,
એક જ દી ધુરાડી આવે વરસ દીએ, એ બીજું શું હોય એમાં?
હમ હા
આ રમીને હાથે નહીં નાખવાનું. આ તો નીકળ્યું ઘીમું ઘીમું છે, તા જાવું તા રેવા દે. હંધે ઘીમું છે આજ.
હા, જો હજી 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 એમ કે કે જાવ બીજે જાવ એમ કે આપણે અહીં જ રહેવાનું છે.
ત્યાં તો રહેવું જ પડશે, પણ બધે ઘીમું છે, જાવું તો પડે જ તી.
હા, બધે બગાડી આવશે થોડું થોડું.
હા, ઘડીક ઘડીક વાર.
હે હમ ઘડીક ઘડીક વાર એવું છે. અને બસ જો હવે હજી તમારા દિનેશભાઈ ની તો બધા ઊભા જ છે અને અહીં તો જો જમવાની શરૂ થઈ ગયું છે. કહું પણ આ અવિનાશની ઘીમ છે ની?
હા હો ભાઈ.
હમ તો જો બા તમે શું કરો?
હાલમાં લેતી. આજ તમારે અવિનાશભાઈ કેમ તો બધા આવજો ગીમમાં.
તો બેન હા, તાર તો ગેમ વી જાય, આ વિડીયો આવશે તાર.
તો અગાઉ ન કીધું હોય,
હા, તો પણ તારે અગાઉ કેવું હોય ને કે અમારા અવિનાશની ગેમ છે, તમે બધા આવજો એમ અગાઉ કેવું હોય ને.
અત્યારે કીધું તોય કાલ આવજો, કાલ આપણે તો ખવડાવી દેવું.
હા, થોડે તો એમ જોઈએ.
હા, ધુરેટી રમશે, ધુરેટીમાં જવાનું હોય ને.
હા, તો જો એવું છે ને, બધા એમ તો બધા અહીંયા ઘેરે સહી અત્યારે.
મન તો ધુરેટીમાં વગર ન હાલ લાગે.
અને બસ બેન ની જાય છે તળાઈએ અને ઓલી તો હજી કપડાં તક ધોતી છે.
એ આવો આવો.
એટલે કેમ?
હે કેમ એટલે તારથી વી હતી કેવું કેવું જ પડે ને, આવો એમ.
હા
જો હું તો જો કપડા ધોવા વી આવી, પોતા મારી દીધા હંધે હંધુ કામ કાજ કરીને હવે પોતા મારવા વી આવી, એટલે પોતા મારવા કહેવાય છે, કપડા ધોવા વી આવી.
હા, હમ
હવે હંધાઈ છે તે ધોઈ નાખી. પછી અવિનાશભાઈ ની ઘીમ છે આ તે કપડા ધોવા પડશે, પછી હોરી માથે પગે લાગવા જવું પડશે.
એવું બધું છે ભાઈ. તો એ ફટાફટ એનું કામ ને એવું કરી નાખે અને આપણે સવારમાં નાઈ નહીં ખાય એટલે બધું કામ એને જ કરવું પડે, કરવું જ પડે ને, કાં જાય.
તો જો એ હવે આગળ તૈયાર થઈ જાય ને પછી Holi માતાજી તો પગે લગાડવા તો એને મામાને જવાનું હોય, કારણ કે મારે જવાનું હોય પણ એને મામા પગે લગાડવા લઈ જાય, ઘીમ છે એટલે. તો અમારે તો આ બાજુ અહીંયા ઘીમ કે, તમારી બાજુ શું કે એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. તો ફેમિલી જો આપણે વી આવે છે ઘરે અને અમારા સાહેબ તો હજી ઊભા છે અત્યારે. કાં હા કાંઈ અત્યારે ઊભો થો કે હે અત્યારે પીસી કરવાનું હોય? હા અત્યારે અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યા મારા ભાઈ પીસી કરે તો અત્યારે ઊભું થવાનું છે, વહેલા ઊભો થઈ જાય કાંઈ મો. તો ફેમિલી અત્યારે વાગી જશે એક અને હું બેસી ગયો છું ફરાળ કરવા, કારણ કે મારે પોતાની રહેવી પડે મોટી. કાં
આ તો તમારે જ રહેવી પડે ને. હે આ તો અવિનાશ ની ઘીમ છે એટલે તમારે ન રહેવાનું ઉતાણી.
કેમ મારે કેમ રહેવી પડે
કાલ મારે રહેવાનું નથી તે કાલ હું રહી ને આજ મોટી ઉતાણી છે તે મોટી ઉતાણી તમારે રહેવાનું હોય.
એવું હોય? હમ હા ભાઈ એવું સમજી હોય અમારે આ બાજુ, કારણ કે ઉતાણી હોય તેથી મારે ઉપવાસ રાખવો પડે એક દિવસનો, મારે તો ફરાળ ને એવું કરવાનું હોય. ભૂખ લાગે એટલે થોડું થોડું ફરાળ કરી લઈએ.
હું જો
જો ખજૂર, માંડવી ને મોરસ, હા ફરાળી સેવડો, હા
ખજૂર છે, આ સવાણું સેવરો કા સવાણું કહેવાય છે, તમને તોડી દઉં યાર.
હા. તો હમણાં ઉતાણી આવે એ રૂપા રેલી હતી કાલ અને આજે મોટી ઉતાણી છે તો એ હું રેલો છું, એવું રહેવું પડે અમારે અહીંયા. તો હવે હું ફરાળ કરી લઉં. તો ફેમિલી હવે વાગી જશે ચાર અને અમારા ઘરે મહેમાન આવી જશે. કા ભાઈ?
હા હો મેં, હા હો, અમે આવી ગયા.
હા હા
મેન મેન આજ અવિનાશ ને તેડો મોકો મળ્યો.
હા માઇન્ડ મેન મોકો મળ્યો હવે એને તો તેડી લીધો છે ને
હા.
હાલો બબલું ખાવા બધા.
ડુંગળીમાંથી વી આવ્યા.
હા,
ઓહો બહુ ડુંગળી ખાઓ ભાઈ તમે,
ડુંગળી તો ખાવી પડે ને ભાઈ.
ઓછી ખવાય જરીક,
હા, ડુંગળી ખાધેલા લાગી તીખી તો લાગે.
તીખી લાગશે પછી. કપા અમારે હારે કપા ખાધો પછી કપા મેં લાવીને ડાયરેક્ટ વી જાય ડુંગળીમાં. તો હવે અત્યાર સુધી ડુંગળીમાં જ છે ને ખાલી આ ઉતાણી કરવા આવેલા છે. અમારે જયરાજભાઈ તો અહીંયા જ છે કા?
હા, બે દી રોકે પછી વી જવાનું.
લ્યો આમ હે તો ખાલી ઉતાણી કરવા આવેલા હે ને અમારે ઘેરે આવ્યા ઘીમ હે. તો ફેમિલી જો એક મહેમાન હમણાં આવેલા હતા એ તો વી ગયા છે ને મારા બીજા મહેમાન આવેલા છે, બહુ દૂરથી આવેલા છે, અવિનાશની ઘીમ છે ને એટલે સ્પેશિયલ આવેલા છે. હા એટલે આવ્યા ને તો વાંધો નહીં. એને જો પેંડા લઈને આવ્યા છે, પ્રસાદી છે કે એમનેમ હે?
એમનેમ છે.
એમનેમ છે તો વાંધો નહીં. ભાઈ ઠેઠ રોગીલથી આવેલા છે, અમે કપામાં હતા ત્યાંથી આવેલા છે અને અવિનાશની ઘીમ છે ને એટલે સ્પેશિયલ તે હાટું જ આવેલા છે. તો ફેમિલી જો હવે જનકભાઈનો ફોન આવ્યો હોય અને ઘરે મહેમાન બેઠા છે તો કાંઈ કા જનકભાઈના ઘેરે જવાનું છે, કેમ કે જયસુખભાઈનો છોકરો આર્યન એનો બર્થડે છે તો જવાનું છે. બેન તારા આવવાને? બેન
તો મારે તો આવે ને એટલે તો તાર થાવ તો મારે રાંધવાનું છે તો મહેમાન આવે ને ખવડાવવું નહીં પડે.
હા તારા આવવાને રાંધવાનું છે? અરે અરે હા અમારે ઘરે ભાઈ કીમ છે એટલે હંધુય બનાવવાનું છે એવું છે હંધુય.
બે દાડા બીજા આવશો એ તો કાકાની આવશે.
હા
હા હા તો બનાવવાનું હોય, રાંધવાનું હોય, રોટલા ને એવું કરવું પડે ને.
હા તો
મારે હાટાનું છે ને આર્યન ને હેપી બર્થડે કહેતા હતો.
ભાઈનો બર્થડે હતી, જાવું તો પડે ને.
હા
કાંઈ કેવું નહીં.
આપણી ભાઈને ઘીમ હે કે ના બર્થડે હતી, બર્થડે માં જવું પડે.
હા કાંઈક બર્થડે સેલિબ્રેટ કરીને વી આવી, કારણ કે અવિનાશની કેમ છે એટલે ના થોડીક વાર જવું તો પડે જ તે, તો બે ભાર જઈએ અત્યારે.
Few inches later.
તો ફેમિલી પૂગી જશે માલમાં ને આ બધા ક્યાં ખાવા પૂગી ગયેલા હે.
લઈ લે. કેક ખાવાની હવે અમે
હે કેક ખાવા જાવ?
કેક લઈને આવ્યા.
કેક લઈને આવ્યા. જો કેટલા બધા મહેમાન આવી ગયેલા છે અને હેઠે જો ડાળનો ને પ્રોગ્રામ હજુ શરૂ છે. અને અમારા પ્રવીણભાઈ ને નાગજીભાઈ અહીં બેઠા છે.
હા ભાઈ,
કેમ ભાઈ વાર છે?
થોડી વાર છે.
થોડી વાર છે. મને ભાઈ કીધું કે ફોન કરીને કીધું વી આવો વી આવો, નથી વાર છે એમ કરે. આમ નું હોય પ્રવીણભાઈ.
એટલે ભાઈ હાયલા કરે, હવે શું કરવું કહો?
ઠીક, તો વાંધો નહીં,
થોડું મોડું થઈ જાય, આડું અવળું કરતા હોય.
હા હા હારો ભાઈ કીધું એટલે હવે આવી ગયું, વાંધો નહીં. હું તમે શું લેવા આવ્યા?
કેક ખાવા.
કેક ખાવા વાળા છો એવું છે?
નહીં કોઈ લાવે ન દે ને, બર્થડે માં ખાવા આવે.
હા એ વાત સાચી છે. તો કેક ખાવા આવ્યા છે સોની ની હતી.
હું ને ભાઈ ગયા હું
લ્યો એમ થોડું હાલે છે ભાઈ.
વાળું કરી નો ભાઈ, એવું ન હાલે.
વાળું અમારે બેન ના આપણે ન હોય પાછું, આપણે સમજવાનું હોય ને આપણે સમજવું.
હાલ તું એ ના આવશે
હવે તમે ના કેવા આવો કહો હવે.
એમ ને. પેલા તમે અહીંયા આવ્યા હતા, આપણે વાળું કરીને પછી બધા ના રાખો.
નહીં મારે ઉતાણી હોય ને પાછી.
હા, ભૂખ લાગે ને આગળ કેક તો કાપી નાખે,
ભૂખ તો લાગેલી છે પણ મારે કઈ ખવાય નહીં બેન.
કેક તો કાપી નાખે જમીને પછી એવું ના હાલે અરવિંદભાઈ.
નહીં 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 તમારે ના આવે ને જો પગે લાગવા આવો કે પછી ના આવજો ઘરે.
હા વાંધો નહીં,
પાકો આવશે ને અમે જો તમારે ઘરે આવ્યો.
હા આવી હતી ને ભાઈ, આવી
હા એમ તો હવે અમે જઈ અને હાલો
હા તો આવી કે
હા સુતી ને આવજો.
આવજો આશુબેન. તો ફેમિલી આપણે ઘરે પૂગી જશે છીએ અને જો આપણા ઘરે હજી તૈયારી શરૂ થઈ ગઈ છે. વાહ વાહ, શું બનાવવાનું છે?
કઠિન ખીચડી.
આમ હે ભાઈ બર્થડે માં ન લઈ ગયો કે એટલે હું શું હે કે નહીં શું બનાવવાનું છે?
કાંઈ ને બનાવવાનું દેખા તમને ખબર ન પડે.
તો શું બનાવવાનું શું હે પણ એ પૂછો.
અડદની દાળ.
અડદની દાળ. જો ભાઈ દાળ બનવાનો તો પ્રોગ્રામ શરૂ છે કા બેન?
હા હું હા એટલે મોઢું કેમ કરે?
આ લઈ ગયા નહીં ને એટલે કેમ બેન? એટલે એટલે એ જરીક વળ ખાય વળ ખાય વળ ખાય એવું છે. તો હજી તૈયારી શરૂ કરી દીધી છે. અમે તે દાળ ને બનાવવાની.
વર કોઈ ના ખાતું. હા વર કોઈ ના ખાતું.
શું ના ખાતું
વર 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 લઈશું લાવ નાખું કે
હવે વધારે ના કઈ કેવું ન કરે કે કંઈક બીજું થઈ જાય એટલે.
એટલે તમારે તમારે અંદર કામ કરવા હાટું થઈને હું બેઠી, હું કઈ બહાર મૂકી દઉં કે નહીં તો જેટલા આવતા થાય કે નહીં એટલે બનાવવા લાગી એમ.
ચાલુ સાઈડમાં રાખજો.
હા તો જો ભાઈ એવું છે ને હવે હંધુય આપણે તૈયારી થવા મળી છે.
હા
તો ઉતાણી પ્રગટ છે પછી આપણે અવિનાશભાઈને પગે લગાડવા જવાની છે.
લે
તો બહુ મજા આવવાની છે હજી.
Six and a half hours later.
તો ફેમિલી હવે અમારે અવિનાશભાઈને લઈને જવાના છે ઉતાણી પગે લગાડવા. તો સોની નહીં આવી ગયા છે કા સોની? બર્થડે માંથી ડાયરેક્ટ અહીંયા.
બર્થડે માં ડાયરેક્ટ અહીંયા.
હા અને અમારા આ ભાઈને તો કપડા પહેરાવા મીડા છે. આ ભાઈની છે ઘી. આખો દિવસ વિડીયોમાં ન આવ્યો, અત્યારે ઠેઠ આવ્યો. કા એ તાર થઈ ગઈ લે.
હા
હા કા બેન?
તાર તો થાવું છે
અંદર તાર થઈ જાય, હું જ બાકી રહી ગયો.
હા બધા તો તૈયાર થઈ ગયા.
પકડ તો ખરા.
અવિનાશભાઈને તો મસ્ત મસ્ત કપડા પહેરાવે છે. હા સોની તમે સોનીની કંઈક વસ્તુ કરાવીને લાવે, હું કરાવીને લાવે નહીં, આપણે હે કે ઉતાણી જઈને પગે લાગીને આવીને પછી હું તમને બતાવું કોણ કોણ હું હું લાવેલા છે, કેટલા કપડાં આવેલા છે, કેટલા ઘરેણા આવેલા છે, બધું તમને બતાવીશ. તો હવે પગે લાગવા આવું ને સોની?
હા, પેલા બનાવવાનું છે ને.
હાલો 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 હાલો.
હાલો, આ મૂંધું મૂકો ને.
આ મુતાણી માં હા
હા, લીધા ને એમને.
આ મૂંધું મૂકો ને બા.
તો
હા, શીખી લે શીખી લે. અહીંયા જો ભાઈ અવિનાશભાઈ ને એના મામાએ પહેરી લીધા છે ને હવે પગે લગાડવા જવાનું છે. કા રમેશ?
આમ જો નારિયેળ ઉડાડીને પાછું લેતા આવજો.
પગે લગાડવા જવું જોઈએ ને. હાલો હાલો. તો હવે હા, સોની તો કે વગર વાટે ઊભા.
રમા.
વાટે ઊભું રહેવું જ પડે ને લાવા હાટું.
હા, હાલો હાલો, તો ભાગું ને. હાલો. તો ફેમિલી આપણે ઉતાણીએ પૂગી જશે ને ઉતાણી જો પગથી જેલી છે, તો હવે આપણે ત્યાં જવાનું છે ને ફરવાનું છે આટા ને એવું. અને મામા ફરશે અવિનાશને લઈને ને હું ફરી એમને, તો મારે આટા ને એવું ફરવાનું છે. તો હવે હાલો આટા ફેરવવાના હે?
આટા ફેરવતા આવીએ.
હા, તો ભાઈ હવે જઈએ આટા ફરવા ડાયરેક્ટ. તો ફેમિલી તો હવે આટા ને એવું આટા ને એવું ફરવાનું હતું, કામ હતું એ બધું પૂરું થઈ ગયું ને મારે અશોકની એ ઠેઠ બોડી થી અહીં પૂગી જાય.
થોડા આવે.
માઇન માઇન ભૂગા, માઇન માઇન ભૂગા.
હા, માઇન માઇન ભૂગા છે.
અને જો બધા આટા ને એવું ફરે છે ને હવે ઉતાણી તો જો મસ્ત રીતે પ્રગટી ગઈ છે અને બધા જો અહીં ઊભા. તો શાંતિ ને રમેશ ને અમારે આ બાજુ જો બધી પાર્ટી કેમ હે પગે લાગવા ખબર છે મને.
તાણી પગે લાગવા આવ્યા.
આશો ની પૂગી ગયા તો આમ જો હરે હરે કરે હજી શરદી થઈ ગયેલી છે ભાઈ, ફૂલે ફૂલે એવું લાગે છે.
અમે તો ફૂલે ફૂલ શરદી તમારા ભાઈ અમને ઠેરથી હેરાન કરતા આવ્યા.
હા ભાઈ, હા, વેલા નીકળે તમારે.
તે વેલા હેરત નીકળ્યા. હા, હાલીને તમે આંબે તો અહીંયા થાય ને.
હા હા, એવું કઈ નહીં, પણ એ મોડા આવે કેટલે એવું છે ને. જો હવે જો બધા આટા ને એવું ફરે છે. અહીંયા જો અમારે અવિનાશભાઈ ની જો મારો દીકરો કેમ એવું લાલ થવા માંડ્યો છે,
કેમ પા? તો એના ગરમી લાગે તો
ગરમી લાગે. હા હે ઓહો હો, જો અવિનાશભાઈ જો અમારે ઉતાણી જોવા આવેલા છે સ્પેશિયલ.
કેટલા હાથે લાગે
હા,
તો તમે હું જોઈ આમ તો.
અમારે લેઠ જોઈ રહેલો છે. અને ભાઈ જો ઉતાણી મસ્ત રીતે પ્રગટે છે. તો ફેમિલી જો હવે ઉતાણીએ પગે લાગીને ગયા છે અમારા ભાઈ. જો વાહ, જો હાથમાં જો આ કડલા કરાવેલા છે અને આ હાથમાં છે જો અમારા અવિનાશભાઈ હાટુ એના મામા કડલા હાથમાં કરાવીને આવેલા છે. અને બીજું
બીજું જો
બેન આ બેન જો આવું કઈક કરાવીને લાવેલી છે અને અને માસી એ કોણ?
આ બેન, ના આ એના માસી. હા, એ રઘુભાઈ ના ઘરના
રઘુભાઈ ના ઘરના તો આવું કરાવીને લાવેલા છે અને બેન આવું કરાવેલ છે અને એના મામા એ જો આવડા છે ને આ હાથમાં પહેરેલા જો આ વાગલા એ કરાવેલા છે.
અને માસી લેવા. આ મેં કરાવેલા છે જા.
એટલું બધું કરાવ્યું. હા, આ રૂપાએ કરાવેલા છે. એટલી વસ્તુ છે, એટલી વસ્તુ કરાવેલું છે ભાઈ અવિનાશ હાટું. અને બસ હવે જો બધા મહેમાન આવેલા છે તો બધાને જમવા બેહાડવાના છે, તો પેલા જમવા બેહાડી દઈએ હવે. તો ફેમિલી જો જમવામાં છે રોટલા અને દાળ બનાવેલી છે, તો બધા મહેમાનને બહુ ભૂખ લાગી છે. મારી ઘોડે હું સવાર દીનો ભૂખો છું, તો બધાને જમવા બેહાડી દઈએ. તો ફેમિલી જો આપણે આશુબેન ઘરે ગયા ને આશુબેન આવ્યા. ઓ બેન, હા હા ઓ બેન આવ્યા, તમે આવેલા છો?
અમે આવ્યા, જો અમે કીધું હતું ને અમે આવી, તમે આવ્યા.
હા ભાઈ, હા પરિનભાઈ આવેલા છે ભાઈ, જનકભાઈ આવ્યા.
અમે આવ્યા હો ભાઈ, અમે આવ્યા.
બધા વાટા ફરે છે કેમ કે ગીમું એક
અમે
હા બધા અંદર અલગ અલગ. હા
એક બીજા એક બીજા બકાડવા પૂરતે પૂગી જાય. મેં કીધું નકર અરવિંદભાઈ ખોટું લાગી જાય એટલે બકાડવા પૂરતે આવ્યા છે ને હવે પાછા જાવું ઘેરે, મોડું થઈ જાય હવે ખાઈને.
ખાઈને પૈસા આવવાનું હો ભાઈ. ખાધા વિના જવા દેવાનો થોડા હોય કે અહીંયા આવ્યા હોય ને ખાધા વિના થોડા જવા દેવાનું.
અમે તમે જમીન નહોતા આવ્યા.
બેન પણ મારે ઉતાણી હતી ને, ઉતાણી ઉતાણી એટલે
નહોતા આવ્યા, નહોતા આવ્યા.
મારા ભાઈ ઉતાણી હતી કે એટલે હું ના જમવા નતો બેઠો. સાચી વાત કે પરિણભાઈ?
બરોબર છે, બરોબર છે.
હે હા, તો અહીંયા જમવું પડે કે ભાઈ?
જમવું પડે એને, જમવું જ પડે ને.
હા જમવું જ પડે એને.
હા, એને જમાડવા પડે.
હા એમ. તો ફેમિલી હવે અમે બધા જમી લીધા છીએ અને મહેમાન છે ને એની પાસે આપણે એક કામ કરાવવાનું હતું, એ જો શરૂ થઈ ગયું છે કામ. મહેમાન હા તે કામ કરવા મળ્યો. હા એ વધે કે વધારેલું હોય કે પાછું લેતા જાવ ઘેરે?
એ તમારે હાટું રાખવાનું છે આગળ,
અમારે હાટું નહીં, તમારે હાટું.
તમારે હાટું.
હા જો આ બેન બેન હુંજી કેમ પણ હપી હપી તો એક આયા એક આયા ઊભા છે.
આમ તો આમ તો તપેલું ફેર્યું તમારે.
હે એ તમારા હાટું છે, તમારા હાટું.
તમારે બધા ભાઈઓ હાટું,
હા હિમ કરવા સોની નહીં આવે તો કોને હાટું હોય?
તમારે હાટું.
તો તો જો હવે બધા જો વાસણ ને ઉટકાવા માંડ્યું છે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે દસ અને અમારા ભાઈ જો કેવા રમે હમણાં, કારણ કે હવે કવરાવા માંડ્યો છે અને બધા જમી લીધું ને જો બધા બહાર બેઠા, આ બાજુ બધા મહેમાન નહીં બેઠા છે અને બસ બધા જમી લીધા અને કમ્પ્લીટ રીતે અમારા જે પર્વ હતો ઘીમનો એ ઉજવાઈ ગયો છે. તો બસ અમારી બાજુ તો જો આવી રીતે હોય, તમારી બાજુ કેવી રીતે બનાવે કેવી રીતે નહીં એ પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાલી એક સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.